આજે સવારે મહારાષ્ટ્રના પુણે આવી રહેલી એક પેસેન્જર ટ્રેનમાં આગ લાગવાની ઘટના બની હતી. આજે સવારે દૌડથી પુણે માટે નીકળતા જ ડીઈએમયુ ટ્રેન અચાનક એક કોચમાં આગ લાગી ગઈ કે જેમાં કોચનો મોટો ભાગ બળીને ખાખ થઈ ગયો. કોચમાં આગ જોઈને લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો. કોચમાં બેઠેલા મુસાફરોએ ધુમાડો નીકળતો જોયો અને તેઓએ જાતે જ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, તેમજ અન્ય મુસાફરોએ સ્ટેશન માસ્ટરને આગ વિશે જાણ કરી હતી. જો કે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલાં જ આખો કોચ ધુમાડાથી ભરાઈ ગયો હતો. આરપીએફ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. મળતી માહિતી મુજબ ઘટના સમયે એક વ્યક્તિ શૌચાલયમાં ફસાઈ ગયો હતો. ધુમાડાને કારણે તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો, પરંતુ દરવાજો તોડીને તેને બહાર કાઢવામાં આવ્યો હતો. દૌડ રેલવે પોલીસ સ્ટેશનમાં અકસ્માતનો કેસ નોંધવામાં આવ્યો છે. તપાસ બાદ રિપોર્ટ રેલવે અધિકારીઓને સુપ્રત કરવામાં આવશે કે જે કોચમાં આગ લાગી હતી તેને ટ્રેનથી અલગ કરી દેવામાં આવી છે અને બાકીના ટ્રેનને તેના ગંતવ્ય સ્થાન તરફ મોકલી દેવામાં આવી છે. બધા મુસાફરો સુરક્ષિત છે. તપાસ કર્યા પછી જ મુસાફરો સાથે ટ્રેનને આગળ મોકલવામાં આવી હતી. આ મામલે રેલવેના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ટ્રેનના કોચમાં આગ એક વ્યક્તિએ કોચ પાસે રાખેલી ટ્રેનના ડસ્ટબિનમાં ફેંકેલી બીડીને કારણે લાગી હતી. આગને કારણે કચરો સળગી ઉઠ્યો હતો અને કોચ ધુમાડાથી ભરાઈ ગયો હતો. ડસ્ટબિનમાં બીડી ફેંકનાર વ્યક્તિ કોચમાં જ બેઠો હતો. એક વ્યક્તિએ તેને બીડી ફેંકતા જોયો હતો અને તેણે આરપીએફને તે વ્યક્તિ વિશે જાણ કરી. કડક પૂછપરછમાં વ્યક્તિએ બીડી ફેંકવાની કબૂલાત કરી અને પોલીસે તેને કસ્ટડીમાં લીધો. આ અકસ્માત સવારે 8 વાગ્યાની આસપાસ થયો હતો અને પુણે જિલ્લાના યેવત ગામ નજીક કોચ ધુમાડાથી ભરાયેલો હતો અને આ ઘટનામાં કોઈ જાનહાનિ કે સંપત્તિને નુકસાન થયું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.